હાલ સમગ્ર દેશમાં પેટ્રોલિયમ મંત્રાલય અને ઓઇલ માર્કેટિંગ કંપની દ્વારા એલપીજી ગેસના સુરક્ષિત વપરાશ માટે એક વિશેષ અભિયાન ચલાવાઈ રહ્યું છે જેમાં શાળાઓ કોલેજ તેમજ અન્ય પબ્લિક પ્લેસમાં એલપીજી ગેસ વપરાશ નિયમ મુજબ અને સલામતીપૂર્વક થાય એ માટે જનજાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જે અંતર્ગત આજે દમણની ડ્યુન્સ રેસીડેન્સીમાં અમારી રસોઈ અમારી જિમ્મેદારી થીમ પર એક કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સ્પર્ધામાં ડ્યુન્સ રેસીડેન્સીની બાર મહિલાઓએ મહિલાઓએ ભાગ લીધો હતો સ્પર્ધા દરમિયાન દરેક ગેસ સ્ટવ પર અલગ અલગ પ્રકારની સ્વાદિષ્ટ રસ રસથાળ પીરસ્યો હતો જે બાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા સ્પર્ધામાં ભાગ લેનાર ગૃહિણીઓએ ગેસ ચૂલા પર કેટલી સાવધાનીપૂર્વક રસોઈ બનાવી તેના હકારાત્મક અને નકારાત્મક પાસાઓની સમીક્ષા કરવામાં આવી હતી અને આ સમીક્ષા અંતર્ગત વિજેતા ગૃહિણી જાહેર કરવામાં આવી હતી સ્પર્ધાની પ્રથમ વિજેતા મહિલાને ડિનર સેટનું ઇનામ આપવામાં આવ્યું હતું જ્યારે અન્ય મહિલાઓને કિચન પેન ભેટમાં આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા દમણ જિલ્લા નોડલ અધિકારી આશિષ પાઠક સીપી ગેસ સર્વિસના રીતેશ શાહ રોમા ગેસ એજન્સીના રમેશભાઈ સહિત ડ્યુન્સ રેસીડેન્સીના સ્પર્ધક મહિલાઓનો ઉત્સાહ વધારવા રેસિડેન્સીના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત લોકોને એલપીજીનો સુરક્ષિત વપરાશ

उसकी जागरूकता के अंतर्गत आज ये कार्यक्रम रखा गया है पूरे भारत के हर एक जिले में ये कार्यक्रम हो रहा है जो कुकिंग कंपटीशन है उस कुकिंग कंपटीशन का सबसे मेन मकसद है कि हमारी जो माता बहनें हैं है, वो अभी जो कुकिंग करती हैं वो कितना सेफ तरीके से करती हैं उसके बारे में अवेयरनेस देना तो अभी वो किस तरीके से करती हैं वो हमने करके कंपटीशन किया है फिर बाद में उनकी जो उन्होंने पॉजिटिव चीज़ें रखी गई हैं वो और जो उनसे गलतियाँ है हुई हैं उसके बारे में हमने समीक्षा की और उस समीक्षा के अंतर्गत ही हम लोगों ने कुछ विनर्स डिसाइड किए विनर्स डिसाइड करने के बाद में जो हमारे फर्स्ट प्राइज फर्स्ट जो विजेता थे उनको हमने डिनर सेट और गिफ्ट भी दिया है और जो जितने भी पार्टिसिपेंट्स थे उनको भी हमने पैन जो खाना बनाने का रहता है वो भी हमने उनको गिफ्ट में दिया है ये तो एक सिंबॉलिक है उसका मेन जो मकसद है वो एलपीजी में सुरक्षित तरीके से खाना बनाने के लिए हमारी ये मुहिम है जो पेट्रोलियम मंत्रालय द्वारा संचालित है तो आपका नाम और डिजाइन मैं आशीष पाठक जिला नोडल अधिकारी दमन जिला મારું નામ રીતે શાહ છે હું દમણમાં ભારત ગેસની સિટી ગેસ સર્વિસના એજન્સી ઓગણીસો સત્તાવનથી ચલાવે છે આ ગમેશભાઈ નરસિંહભાઈ છે જે એક્સપીરિયસ રૂમા ગેસના નામથી ઓગણીસો ચોર્યાસીની એજન્સી ચલાવે છે અમે બંને દમણની અંદર ટોટલ લગભગ સાહીઠ હજારથી પાંસાઠ હજાર જેટલા કસ્ટમરોને વર્ષોથી સર્વિસ આપીએ છીએ અને અમારો મુદ્દા એ જોશે કે અમે આખી બનો ગ્રાહકોને બને તેથી સારી સર્વિસ સુવિધાઓ આપવાનો પ્રયત્ન કરશું અને કંપની ઓઇલ કંપનીના અનુસંધાન ગાઈડન્સ અનુસંધાનમાં આજે અમે એક ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અહીં દમણ ડ્યુ ડ્યુન્સ રેસિડન્સી ખાતે કુકિંગ કોમ્પિટિશન રાખેલી છે અને જેમાં લગભગ બાર જેટલી મહિલાઓ એમાં ભાગ લઈ રહી છે અને અમે એ અમનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે એવી અમા અને દરેકને બેસ્ટ ઓફ લક અને આગળના ભવિષ્ય માટે એમને શુભેચ્છાઓ પાઠવવી છે